જો સવારના છ વાગ્યા છે અને વરસાદ ધબધબાટી બોલાવે છે. તમને દેખાતો તો નહીં હોય, પણ અવાજ આવતો હશે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો આજ તો છે ને આપણે યતરાજનું ફેવરેટ ભીંડાનું શાક કરવાનું છે. તો હું ભીંડા લઈને બેસી જઈશું સુધારવા. અને કાલ ગળામાં બળતું હતું, દાસ તો હવે છે ને શરદી થઈ જશે, પણ કાનમાં હોતન ધાક પડી જશે. અને અત્યારે સુરતમાં વાયરસ છે કે શું છે કંઈ ખબર નથી પડતી. જેને શરદી થઈ હોય ને એ બધા એમ જ કહેશે કાનમાં ધાક પડી જશે. ચમ એવું થાય છે એ તો હવે ખબર નહીં, પણ જેટલાને શરદી થઈ હોય ઓળખીતા અમને એમને પૂછ્યું ને એમ કે કાનમાં ધાક પડી જશે, કાનમાં ધાક પડી જશે. એટલે હમણાં એવું હાલતું લાગે છે. તો હવે આપણે ભીંડા સુધારી નાખવી, પછી વઘારવાનો ટાઈમ રહે તો વઘાર નાખવી, નહીંતર પછી મારે જવું છે યતરાજને લેવા. અત્યાર વાગી ગયા છે સાડા દસ. તો હવે ભીંડાનું શાક આજ આપણે કરી નાખવી. સવાર તો ગાંઠિયાનું શાક બનાવ્યું હતું ટિફિનમાં, તે યતરાજને ગાંઠિયાનું શાક ભરી દીધું હતું. અને આટલા ભીંડા હતા તે આટલા કંઈ ત્રણેય થાય નહીં એટલે પછી રહેવા દીધા. અને જયદીપને આમથી ભીંડાનું શાક ઓછું ભાવે, તો સાંજે બનાવ્યું હોય ને તો ખાઈ લે, પણ બપોર ના ખાય એટલે એમને ગાંઠિયાનું કરી દીધું. અને અત્યારે હવે બે મા દીકરા હાટું થઈ અને ભીંડાનું કરી નાખ્યું આપણે. અત્યારે જો યતરાજ આવ્યો એટલે અમે જમી લીધું. અને હવે છે ને એ ભાઈ જો બેઠા છે એસાઇનમેન્ટ લખવા. એને આવડે એને હાથે લખે છે અને ના આવડે એ પછી હું શીખવાડું. હા, એસાઇનમેન્ટ પૂરું કરી નાખીશ. અત્યારે છે ને સાડા ત્રણ પોણા ચાર જેવું થયું છે અને આપણે બેસી ગયા છીએ કપડાં હંકેલવા. કપડાં હંકેલી લઉં ને પછી મારે જવું છે બેંકમાં, કેમ કે મેં છે ને બે હજાર ને ઓગણીસમાં બેંકમાં છે ને ખાતું ખોલાવ્યું હતું. તારનું છે ને મેં પાસબુકમાં પ્રિન્ટ જ નથી કરાવી, કેમ કે અત્યારે ઓનલાઈન થઈ ગયું એટલે કોઈ દી બેંકમાં જવાની જરૂર જ ના પડે. તો મેં કીધું આજ છે ને પ્રિન્ટ કરાવી આવી. તો પ્રિન્ટ કરાવવામાં એવું છે, મારે છે ને દીવમાં મારા પિયરમાં મેં ખાતું ખોલાયેલું છે. તે હવે આજે અહીં જાવી તો અહીંયા છે ને કદાચ થઈ જાય તો. અને હવે તો બે પહેલાં તો બેંકમાં આપણે જવું પડતું હતું પાસબુક લઈને અને પછી પ્રિન્ટ કરી દેતા બેંકમાં તે. અને હવે તો મશીનમાં પ્રિન્ટ કરવાનું થઈ ગયું છે, એટલે એની પાછળ જે બારકોડ આવે ને એ મારા પાસબુકમાં નથી, કે આપણે બારકોડ છે ને લગાવડાવવાનો છે અને પછી છે ને પાસબુક પ્રિન્ટ કરવાની છે. એવું કામ કરવાનું છે, કેમ કે આટલા વર્ષથી મેં છે ને કોઈ દી પ્રિન્ટ નથી કરાવી. મેં કીધું આજ જાવી પ્રિન્ટ કરાવી. અને મેં કોઈ દી છે ને મશીનમાં પ્રિન્ટ કરેલી નથી. અને બેંકમાં તો આપણે પહેલાં જાતા તો એમને એમ કરી દેતા, પણ એમાં હું છે ને બીજી મારી બેંકમાં એકાઉન્ટ હતું ને એમાં હું પ્રિન્ટ કરાવવા ક્યારેક જાતી, અને આમાં તો હું છે ને કોઈ દિવસ પ્રિન્ટ કરાવવા જઈ જ નથી. તે આજ હવે આપણે મશીનમાં પ્રિન્ટ કરવાની છે. તે બારકોડ જો અહીંયા લગાવી દઈએ તો થાય હવે, કેમ કે એકાઉન્ટ દેશનું છે એટલે લગભગ તો લગાવી દેશે, પછી કંઈ કહેતા નથી ના લગાવી દે તો, કેમ કે એસબીઆઈ તો બધે હાલે એટલે લગભગ થઈ જશે. તોય હવે જોઈએ આપણે જાવી કેટલી બધી પ્રિન્ટ કરવાની બાકી છે. મેં કીધા જાવી મશીનમાં ટ્રાય મારવી કે પ્રિન્ટ થાય છે કે નથી થતી, કેમ છે જોવી આપણે આજ પહેલી વાર જવાનું છે પ્રિન્ટ કરાવવા. તો કપડાં હું છે ને હંકેલ નાખું ને યતરાજ તો જો હજી સૂતો છે, પછી યતરાજને જગાડીને તૈયાર કરું પછી જાઈશું. અને આ વખતે તો છે ને જો અત્યારે યતરાજ એમને પરીક્ષા નવરાત્રિ છે ત્યારે એમને મૌખિક પરીક્ષા ચાલુ છે. નવરાત્રિ પૂરી થશે અને થોડાક દિવસ થશે ત્યાં એમને પાછી લેખિત પરીક્ષા ચાલુ થશે. અને સ્કૂલ છે ને દિવાળીની બે ત્રણ દિવસની વાર હોય ને ત્યાં સુધી એમને ચાલુ જ છે. એટલે ઘર સારું કરવામાં થોડુંક કહેવાય, પરીક્ષા ચાલુ હોય એટલે એને થોડીક તૈયારી કરાવવી પડે, ઘર સારું કરાય નહીં. અને અત્યારે તે મૌખિક પરીક્ષા ચાલુ છે, ઘર સારું ચેદી કરવું એ વિચારવાનું છે. પરીક્ષા ચાલુ હોય ત્યારે ઘર સારું કરવી તો એ ભાઈ તો એમાં ને એમાં જ રહે, કઈ તૈયારી કરવા બેહે નહીં, થોડી ઘણી કરતો હોય એ તે. આમ તો એ કઈ આખો દી બેહી ના રહે, પણ થોડી ઘણી કરતો હોય એ ના કરે. અને ઓલી વખતે દિવાળીએ મારે કેવું થયું, મેં ત્રણ હાડી લીધી હતી ને તે બે હાડી મેં વહેલા લઈ લીધી હતી ને એનું બ્લાઉઝ મેં સીવી નાખ્યા. અને એક હાડી છે ને પછી અમારા જેઠીના ઘરે બેહવા ગયા તે ત્યાંથી મને ગમી ને તે મારે લેવાના મેં લીધી. અને બીજે દિવસે મારે બ્લાઉઝ સીવવાનું હતું ને તો જયદીપ કે હવે આજ વહી જવી દેહમાં, તે આજ હાડી લીધી હાંજકના અને બીજે દી સવારમાં જવાનું થયું, તે બ્લાઉઝ સીવવાનું રહી ગયું હતું ને તો હું આજ સીવીશ કાલ સીવીશ આજ સીવીશ કાલ સીવીશ એમ કરી કરીને આળા કરી કરીને મેં એક વરસ કાઢી નાખ્યું. પોર દિવાળીએ જે બ્લાઉઝ હાડી લીધી હતી ને એનું બ્લાઉઝ હજી મારે સીવવાનું બાકી છે. એટલે હવે છે ને આ દિવાળી આપણે થોડીક વહેલા હાડી લઈ અને પછી સીવી નાખવી એનું બ્લાઉઝ તે, અને ગયા વર્ષની હાડીનું જે સીવવાનું છે એ હવે સીવી નાખવી. અને બહાર જો ડ્રેસના બ્લાઉઝને એવું સીવડાવવાનું હોય ને તો આપણે ટાઈમ ટુ ટાઈમ સીવડાવી નાખવી, પણ ઘરે સીવવાનું હોય ને તો એમ થાય કાલ સીવશું કાલ સીવશું કાલ સીવશું એમ કરીને રહી જાય. અને આ શર્ટ જો જયદીપનો કાલ ફાટી ગયો છે એટલે આને કંઈ હરખો બહુ હંકેલવાનો છે નહીં.
તો હાલો આપણે કપડાં તો હંકે લઈ ગયા. આ ભાઈને જગાડીને આપણે તૈયાર કરી દીધા છે અને પાસબુક લઈ લીધી છે. આમાં જો પાછળ બારકોડ નથી એટલે મશીનમાં કંઈ પ્રિન્ટ થાય નહીં, એટલે બારકોડ આપણે મરાવવાનો છે. તો હવે જાવી. તો અત્યારે છે ને બેંકમાં પહોંચ્યા તો બંધ થઈ જશે, ચાર વાગ્યા સુધી ખુલ્લી રહેશે. જો પાસબુક પ્રિન્ટ કરાવવા જેવા જ્યાં એવા ને એવા પાસા આયા. મને એમ કે પાંચ વાગ્યા સુધી ખુલ્લી રહેતી હશે બેંક, પણ ચાર વાગે ને તાર બંધ થઈ જાય છે. તો હવે છે ને કાલ મેળ આવશે જશું, નહીંતર હવે જયદીપ એકાદ દિવસ ઘરે હોય ને તાર આપણે જઈ આવશું. આ ભાઈ એક તો જાગતા નહોતા, એને પરાણે પરાણે જગાડીનું લઈ જઈ અને ત્યાં જ્યાં તાર બંધ હતી. હવે છે ને મારે બેહવું છે મશીને. એક ઓલું ટ્યુનિક થોડાક દિવસ પહેલાં હું લાવી હતી, મેં તમને બતાવ્યું હતું, એ ફિટિંગ કરવાનું છે. અને દેહમાંથી હું રેડીમેડ જે બ્લાઉઝ લાવી હતી ને એ થોડો ખુલ્લો પડે છે, તો એ તે ફિટ કરવાનો છે. તો એવું નાનું મોટું જે કામ હોય હવે થોડું થોડું આપણે કરવી તો જ પૂરું થશે, નહીંતર દિવાળી આવી જશે તો સીવવાનું સીવવાનું કરીને રહી જશે. તો એ બે ત્રણ કામ છે નાના મોટા, એ આપણે મશીને બે જાય. જે રેડીમેડ બ્લાઉઝ હું લાવી હતી એને છે ને થોડોક સ્લીવેથી ફિટ કરવાનો છે. અને આ છે ને પોર મેં જે સાડી લીધી હતી ને એનું બ્લાઉઝ છે, જો સીવવાનું અસ્તર ને બધું લાવેલું એમને એમ પડ્યું છે. તે હવે આપણે સીવી નાખશું પછી. અત્યારે છે ને આપણે આ ફિટિંગ કરી નાખ્યું આ બ્લાઉઝ, અને હવે છે ને વાગી ગયા છે સાત, એટલે આપણે દીવાબત્તી કરી નાખવી અને જમવામાં રીંગણનો ઓળો બનાવવાનો છે, તો રીંગણ શેકવા મૂકી દેવી. જો અત્યારે છે ને જમી કરીને નવરા થઈ ગયા, પછી જયદીપને હાથ બહુ દુખતો હતો તે મેં છે ને બામ લગાવી દીધી, એટલે જયદીપ સૂઈ ગયા છે. અને મારે અને યતરાજને છે ને જો યતરાજની ક્રાફ્ટની ચોપડી છે, એમાં આવા દાદા અને દાદી છે ને એમને રૂ ને એવું લગાવવાનું છે, એ રીતના તૈયાર કરવાના છે અહીંયા.
હું આમ આમ ચોંટાડીશ.
જો એમાં રૂ ને એવું લગાવીને હરખું કરવાનું છે,
મમ્મી, આ દિલ્હી.
તો કરી નાખવી. હોમવર્ક એ મારામાં આવે નહીં એટલે મને ખબર ના રહે, આ તો જોયું પછી ખબર પડી કે બાકી રહી ગયું છે એમ, તો હવે કરી નાખ. તો આ રૂ ચોંટાડવાનું હતું એ ચોંટાડ્યું. હવે છે ને યતરાજ કલર પૂરે છે. તો જો છે ને રૂ ચોંટાડીને કલર પૂરી અને લખવાનું હતું એ લખી અને મસ્ત તૈયાર થઈ ગયું છે. હવે આપણે વિડીયોનો એન્ડ કરવી અને હવે આપણે તે સૂઈ જવી. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.